વાહ એ વાહ, દિવાળી, વાહ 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 વાહ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે પોણા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે દિવાળી, તો તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામના. અને આજે છે સોમવાર, તો અત્યારે જાય છે મહાદેવના મંદિરે અને આજે મહાદેવના મંદિરે જાય છે મલકના જણા. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ, રસ્તામાં વિડીયો કન્ટિન્યુ કરશે. અને દસ જેવો ટાઈમ થઈ ગયો ને આટલા બધા જાય જોઈ અહીંથી વાં સુધી લાઈન છે. હાવ ગામી આજ તારો દેની ના આવ્યો. પ્રસન્ન થઈ જવાનો પાકું. એ બસ હવે બસ આચુડી, બસ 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 બસ. ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, પહોંચી ગયા મહાદેવના મંદિરે. જો આજ તો આખું મહાદેવનું મંદિર ભરચક છે નહીં શિવ? અંશ જોવું જોઈએ મહાદેવના દર્શન. હું કે ભોળિયાનાથ. હાલો બધાય, બસ દીકા હવે ઘણું જે છે એટલું બસ હવે. હાલો હવે, હાલો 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 હાલો. મારે હા હા, અહીંયા જો ઠંડો પવન આવે. હાલો મસ્ત મસ્ત. હાલો આપણે મસ્ત ઘરે જાવું.
જવું તો પડશે.
એ તો જવું જ પડે,
અહીંયા તો કોઈ રહેવા નહીં દે.
નહીં જ રહેવા દે. જોતા
કેટલી ભીડ હે.
ચંપલ પહેરી લઈશ. એ
એ બા પ્રસાદ હે, લઈ લ્યો.
એ હાલો, બનાવી ચોકલેટ હતું તે દેખાડતા મારે નથી કામ. જાઓ જાઓ ચોક.
<laughs>
એમાં ઘરમાં કોઈ નથી પૂછતું, ગમે એમ કરો ને.
ઓલી ને આવડો જીબડો હે આચું.
દુકાનમાંથી નીકળી તો આમ નીકળી જાય ને આમથી નીકળી તો આમ નીકળી જાય. એવો.
અહીંયા જો કેવું અસર લાગે, દેખો લીલું હે ને, લીલી વનરાયું માં મોરલા બોલે હુઈ જાઓ. અત્યારે સવા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે જો આ દિવાળીની મીઠાઈ જાંબુ આમ લીધા નથી હો, રિલાયન્સમાંથી આવ્યા છે, દિવાળીની મીઠાઈ છે. અને અત્યારે જમવામાં છે લાપસી છે, જો આમ નિવેદ કર્યા હતા એ લાપસી છે. પછી આમાં છે ખીર, પછી આમાં લાપસી છે, પછી આમાં છે કાંગ નો ડોલો, આમાં છે તલવટ. અને જમવામાં છે અત્યારે દાળ ભાત જ ખાલી બનાવ્યા, બીજું બધું હતું તો જો દાળ ભાત છે અને છાશ છે અને બીજું નિવેદનું પડ્યું હતું એ છે અને જાંબુ છે. જો દિવાળીની મીઠાઈ ખાવી હોય ને જાંબુ તો આવી જાજો, અડધા ખવાઈ ગયા છે, થોડાક છે તો ખાવા હોય તો ફટાફટથી આવી જાજો. જો આચું ફોડે
કાલે બચ્યા. હવે આપણે ચાલુ. આ ઓલા બધા ગયા.
પેટું
હાલો અન્ના, તું તારું કર લે. લે કર લે. પણ ઈ તો તારું દે તો તે મને પકડાય, હું મૂકી આવી. કરી આવ, જા, હું પાછું લઈ આવું બીજું. તમારે ઝાડવું થાય ને આ ઓલું થાય, ફોટા કેવા અસલ પડે. એ લાઈટર લે. આ મને તો આગળ ફોડવા દ્યો.
પણ તને દિયે છે, તું લઈ લેજો માંથી, લઈ લે લઈ લે લઈ લે.
આ ઘાટો મને, આ ઘાટો. હાલો, અરે પકડ. એકસો વીસ.
પણ એમ હાવ ના આવે શિવ તારા આગળ. અલે અલે
આ ના આવો ભાઈ, આ ના ફૂટે, મને કાંઈ નક્કી નથી.
અચુ અલે તું અચુ અલે આ લઈ જા, અલે બીજું તો લે.
હવે આ ચકરી હે ભાઈ, મને આ જો આ ચકરી હે, ચકલી નથી. એ બામણી.
અલે
આ બટરફ્લાય આ ગયો, ઈ ભાઈ કેમ ફટીને
જોઈ લો.
આ હે બટરફ્લાય ફૂટી. પણ તમે તો હમી બટરફ્લાય ફૂટે હે તમે.
હાલે હાલે હાલે, તું કરી આવ જાય. ઝાડ હે દે દે જા.
અલે ઓય ઈ ભમરો ફૂટે હે. હમણાં મેં ભમરો જ કર્યો તો ફૂટ્યો. હા.
બટરફ્લાય જ ફૂટ્યું આજ. જો અમારા અમાર શિવભાઈ ફટાકડો સ્કાય શોટ પડે, જોજો. વાહ, શિવનો ફટાકડો, વાહ હો, વાહ હો. બાકી શિવે ફોડ્યો.
હાલો, બે બે ધડાકા ગયા. હજી એક ધડાકો બાકી. હારો હરામી નહીં કોઈ. આ ભમરા ના.
શિવભાઈ ને એકસો વીસ એ જરાક વાર જાળવી જાજો. હાલો હવે
ઉભા રહ્યો પેલા સાઈ.
ઈ તો ઉપર થાય ને મને જોવા દ્યો, મને તો જોવા દ્યો ભાઈ.
સુન કર, સુન કર, સુન કર. ઉપર જોવાનું હોય નીચે.
હટજો છેટા રે જો, નકર આ તારે તો ઉજાડી દે.
જીગો આગળ રહ્યો માં.
એક ગયો, બે, એક, બીજો ઈ ગયો, બીજો ઈ ગયો, ત્રણ, ચાર,
આ એકસો વીસ ધડાકાને વસૂલ તો કરવાના,
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. ક્યાં યસલો ઘરમાં? ક્યાંમાં?
ફૂટી જાય પછી જાય દીકા. આનો ભરોસો ના કરાય. હજી અધવેશ કોઈ તું હે.
હજી વાર લાગે ને એમ તો. અમાર શિવભાઈ નું સપનું છે એકસો વીસ ધડાકા.
એ ક્યાં ગયો શિવ?
ઈ જ ફોડ્યો
એકસો વીસ નથી, હાવ ખોટું ના બોલતો હતો.
ના હો, એકસો વીસ જ છે, ગણી લેજે લે.
ગણી લે, કઈ નથી, એકસો વીસ જ છે જો.
હા
આ તો પચાસ નથી થયા બહુ કેવા ટાણા કરી નાખો.
વાહ, એ વાહ, દિવાળી, વાહ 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 વાહ, જય સીતારામ. હાલો જોવ જઈ વાત જોવ રહી અને વસૂલ છે કે નથી?
તો કયું ના વાટ જોતા તો બહાર તો
હાલે તું યસલા.
હજી નથી પોઈતું હો, હજી અડધે જ પોઈતું છે. ખેલ ખતમ જાય ને, પણ એકસો વીસ દડા.
એસી થયા. એસી.
અરે એમાં હે ને એક બે ભેગા હોય એમ હોય.
એસી.
એમાં કઈ એ જેને મોઢું નહીં નાખવાનું હો ડાયરેક્ટ. એમાં કઈક હોય તો જો ઓછીકતાનો ફૂટે ભાઈ, એમ નહીં કરવાનું. અરે હવે બધા
હાલે.
કયું ના એકસો વીસ ધડાકા, એકસો વીસ ધડાકા બે ત્રણ દી થયા થતું હતું. આમ જો તને કીધું તું ને, થયા ને એકસો વીસ ધડાકા. હા મેં તારી
ના, ઓલું છે ઈ તો કરી લેવા દ્યો એને.
ક્યાં ગયો વનિતા રાણી ગાંડ ના
અરે દીવે છે.
તો બીવું જ પડે ને કા થોડુંક તો. બાયધી નહીં હો, એ બાયધી.
ભાઈ નહીં હું આ માતા. ભાઈ ભાઈ
એ આ ભમરો થયો.
આ ભાઈ મારો ગમલો થયો.
હજી એ ક્યાં જતો અન્ના? લે જો ફૂટ્યો ને, ફૂટે હે જો ઈ ફૂટ્યો.
એટલે તો કહું છું.
એમ નહીં, આ કેમ રાખવાનું ખબર છે?
કાકાના દીવા દેરાણી જેઠાણી કરવા જાવ છે.
હા.
તે ઈ પાછો ઈ ઓલા દીવા આવી છે.
એ ફૂટ્યો જયલા, ફૂટ્યો જયલા, ભાગો.
આના હાથ દઈ જા.
વાહ જયલો વાહ હો બાકી. એ આ જીગલો આયો જીગલો.
અહીંયા ના ઓરે કહું એમાં સમજાતું નથી. ઓલા બેરા હાવ હો. ભાઈ ના પડે તો ક્યાં પડે? ઓલે સાઈડ નથી ફોડવા ટાઈમથી. કોકના હાથમાં ફોડવા જવાય?
એ તમે તો એક ફોડો એક ના ડોહી જા ઓલી જમીન ચકરી હે. આ હું થયું વાલા ફૂટ્યો.
આ દેરાણી
વાહ, બાય દી આજુ કે રાનના દેરાણી જેઠાણી બાય દી. આ રહી દેરાણી જેઠાણી ને બધી.
જા બાઈથી નથી જા હજી જેઠાણી.
આ જીગો જો.
જીગા તારી કમાલ. જા, આમ જોતા અભલો તો ત્રણ જાડવા લડ છે.
અરે ઈ રોકેટો લઈને તાળી પાડો, થઈ ગયું જાડું.
હાલો, હવે હેપી દિવાળી છેલ્લી વાર કા.
હેપ્પી દિવાલી.
ગામમાં તો હજી ફોડવાની ચાલુ.
કાંઈ ના થયું એલી.
લે લે, દિવાળી છે હજી. અત્યારે વાગી ગયા છે અગિયાર અને ફટાકડા બટાકડા ફોડી લીધા છે અમે બધે, અને અમારી હેપી દિવાળી થઈ ગઈ ફટાકડા ફોડીને. કા શિવભાઈ? અમારા શિવભાઈ ઓલા એકસો વીસ ધડાકા કર્યા. કા શિવ, કર્યા ને? તો જો આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.